સુરત શહેરના વરાછાની ડાયા પાર્ક સોસાયટીમાં દર વર્ષે ચોમાસામાં ઊભી થતી ખાડાની સમસ્યાને પગલે સ્થાનિક લોકોએ મનપા સામે વિરોધ કર્યો છે. વર્ષોથી રોડ, પાણી અને ગટરની સમસ્યા યથાવત રહેતા કોર્પોરેશન પર ઉદાસીનતા દાખવવાનો આક્ષેપ આવ્યો છે. આ વખતે પણ પાલિકા કોઈ પગલાં ન લેતા સોસાયટીના લોકોએ પોતે ફાળો ઉઘરાવી ખાડા માટે માટી ભરી કામગીરી કરી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે દર વર્ષે દસથી પંદર હજાર રૂપિયા ફાળવીને રસ્તો સમારકામ કરવો પડે છે, જ્યારે મનપા અધિકારીઓ વેરો વસૂલી કામગીરી ટાળી રહ્યા છે.
રજૂઆત કરી છે ખાસ.
હા, રજૂઆત અમે ઘણી વાર કરેલી છે, લગ- કમસે કમ બે પાંચ વાર રજૂઆત કરેલી છે, તો કોઈ કોર્પોરેટર કોઈ કાંઈ કોઈ ધ્યાન. હા, અને અહીંયા પાંચ ચાર પાંચ હજાર માણસ રહેતું છે.
કેટલા લોકો રહે છે? કેટલી સમસ્યા નડે છે ખાસ આ પ્રકારની?
બધી આ સમસ્યા છે, પાણીની સમસ્યા, રોડની સમસ્યા છે સાહેબ. આજુબાજુમાં બધે રોડ થઈ ગયેલા છે, તો પછી અહીંયા શું તકલીફ છે? અને આ બાજુની આ બાજુની લાઈન તો લીગલી છે, આ બાજુની.
તમારું નામ?
અ, મારું નામ જાદવ રામભાઈ છે. હું બસો તેરની અંદર રહું છું ડાયા પાર્ક સોસાયટીમાં. અમારે આ આઠથી દસ વર્ષથી આ રોજ માટેથી ને આ વરસાદના પાણી પાણીને હિસાબે ગંદકીવાળો થાય છે. કોઈ એસએમસી કે સુરતવાળા કોઈ અહીંયા ધ્યાન આપવા આપતા નથી. બાજુમાં સ્કૂલ છે, રોજ માટે થઈને વરસાદને હિસાબે પાણી આવે છે દર વર્ષે, તો ખાબોચિયા ભરાય, મચ્છર થાય ને એવું થાય છે. અને દરરોજ માટે પંદર દિવસે ને વીસ દિવસે ગટર લાઇનનો પ્રોબ્લેમ રહ્યા કરે. એસએમસીમાં જાણ કરીએ.
રજૂઆત કરી છે ખાસ.
હા, રજૂઆત અમે ઘણી વાર કરેલી છે, લગ- કમસે કમ બે પાંચ વાર રજૂઆત કરેલી છે, તો કોઈ કોર્પોરેટર કોઈ કાંઈ કોઈ ધ્યાન. હા, અને અહીંયા પાંચ ચાર પાંચ હજાર માણસ રહેતું છે.
કેટલા લોકો રહે છે? કેટલી સમસ્યા નડે છે ખાસ આ પ્રકારની?
બધી આ સમસ્યા છે, પાણી.